અલે અલે રાગી હેડો.
નટુભાઈ, હું ઉતાવળા થઈ ગયો છો તમે?
ભલા આદમી માલ સાવા પણ છતી કોઈ ટાઢો ટાઢો હેડો આમ પગ દબાઈને મારો આવો.
એવું ના સમજતા કે નકશો મારા હાથમાં છે કે માલ આવી ગયો મારા હાથમાં પાછો.
હોભળો મારી વાત, આ તો નહીં તમાર બાપાએ દાટ્યું, અમાર બાપાજી એ દાટ્યું છે આ તો.
તાણ ઓહ
પણ હું ચો ના પાડું છું ભલા આદમી, ભલે તમારા બાપાનો માલ રહ્યો પણ હું ટેકો નહીં કરાયો કરાયો.
પછી હોભળો મારી વાત, કાલે છે ને કાલે મારે જવાનું છે મહિન્દ્રાના શોરૂમમાં જવાનું છે.
અમે બે ભાઈ હંગાત જવું મહિન્દ્રાના શોરૂમમાં.
આ લે છે મહિન્દ્રાની થાર, હું લ્યો કાળો ગોળો ગોળો
અને ના ના પાછળ હું ટાટલીને ગહાડતો ગહાડતો આવો આવો.
તમને ફંટી લઈ આલવાની છે, પાછળ વધી લાવશું એ તો.
ફંટી પાછળ બાજી દેવું, ઓન આપણા બાજુ બે હાથ દેવું.
તાણ
મારી વાત આપણો હો ફંટી ના હોય નક હું તો આખા ગામમાં
હા,
ના
જઈને પ્રચાર કરી દે.
એવું ના કરતા નટુભાઈ,
એવું એવું ના કરાય,
કારણ હું તો પાછો ખબર તો છે તમને, હું સેવો છું માણસ એણામાંથી એણો છું. હવે
વાત સાચી છે, તમે કાઢી નાખેલા છો પાછા. નાના તાણ એ તો
આખા ગામને ખબર છે તો.
હું તો ઘેર ઘેર જઈ અને ઘેર જઈને પેલું આ બાજુ મારી હમો ઘેર જઈને માઇક લાવે ને માઇકમાં બોલાય કે ભાઈ અળખાજી ને ભીખોજી માલ કાઢવા જવાના છે.
ના ના આ વળી હું હા, અરે તય તાર હું ડીજે કરી આલ્યો, બોલજો આખા ગામમાં.
એટલે
એ બીજું બધું બંધ કરો, રસ્તો આ બાજુ નકશો જોજો, ભૂલી ના જાઓ પાછા.
તમે નકશો જોજો, નકશો જોજો, નકા પાછળ જતું રહા.
હા સા આપણો હાઈવે મંડાલી વાળો હાઈવે
આવે આવે
હા હા,
સાર્યો અને મંડેલી વાળો હાઈવે છે નાડિયું જાય છે, આ બાજુ જાય છે, એ આ બાજુ આ બાજુ.
આ આ આ ફોર્મ હાઉસ રહ્યું અને આ બધું બધું દોરેલું રહ્યું ને યાર મોય.
એ તો બાવળિયા છે, બાવળિયા દોરેલા છે.
તાણે અમાર ડોહોને થઈ શકતા નકશા દોરી મેલીને જાશે. અચ્છા,
વહીથી વળી જાઓ, વહીથી વળી જાઓ.
અમાર ડોહાઈ હોય ને ધન ના કહેવાય. હા નતું ભાઈ,
ભાઈ એ તો ખબર છે તમારો ડોહા કેટલો કમાણા છે તો.
એ તો
તાણ તમારે તમારે કોઈ મિલીને જાય છે?
એ તો ઓન ડોહાઈ તો કોઈ મેલ્યું નહીં, ઈમો ભાઈ ભાગ પડાવવા આયા છે.
તાણ લે નટુભાઈ શું જા?
હા રહ્યો પાછળ જ છું, સોય ગયો નહીં.
અલે આ જોવો કો નકશામાં તમે,
જોજો
નકા પાછળ જશે પાછું.
ભૂલા ના પડીએ પાછા.
ઓહો,
હા નેડિયું સીધું સીધું આવશે.
પછી બાવળિયો, આ મોટો બાવળિયો રહ્યો એ રોજ હોય સો ટકા મને ખબર છે.
આ તો પેલા પગ ઓથઈને અમે ટ્રેક્ટર લઈને જતા, પણ આ તો બધું ઉજી ગયું એટલે ફરીને આવીએ છીએ અમે તો.
હા, કારણ કે જો જૂનામાં જૂનો બાવળિયો આ રહ્યો છે, આટલા મોટામાં મોટો એ.
કારણ કે આપણા ડોહો જીવતા ને એટલે અરે જૂના રસ્તા થઈને આવતા, એટલે જૂનો રસ્તો દોર્યો, એટલે આપણે
વાત સાચી છે હો.
ઓવો ઓવો,
ઓથઈને જવું પડશે. સારું,
તો આ બાજુ હેડો કે થોડા પહોળા પડી ગયા, હેડો
હેડો હેડો હેડો હેડો, જલ્દી હેડજો.
ઈથી અખાજી વળી જજો સીધા પાછા આમ
આમ આમ આ બાજુ.
આ બાજુ
આ બાજુ આ બાજુ તો.
આવો આવો,
તો રસ્તો કાઢ્યા છે શિખર. અલે આ નટુભાઈ હાલો બોર દેખાય છે બે સાખે.
ઉભા રહો ઉભા રહો, બોર ખાવા દે મને.
હા જો
અલ્યા ભલા આદમી, અલ્યા કરોડોનો ખજાનો છે તમારા પહાડ, માલ છે અને પાછા તમે બોર ખાવો છો. હળો ઘણો રૂપિયો છે હવે તો આપણા પહાડ બોર લઈ લેવું. હળો કોથળો ભરીને હવે તો બોર લઈ લેવું આપણે.
ચાખો ચાખો એક ચાખો.
અરે અરે
અલે આ ભરાઈ તમાર તો જો આ બોયડી ભરાઈ.
અલ્યા ભલા આદમી વખોડો,
ખો ખો.
મારી વાત આપણો, જો હું ઓયડી ભરે તો તમારો માટલું એ ભરાઈ રહે, ના કરતી તમે મને વખોડો જલ્દી ફટાફટ.
બાયગન.
અરે ના ના, એવું નહીં કરવાનું. આ
જલ્દી હેડજો.
ઓહો,
જુઓ તો ખરા બોર.
અલ્યા બોલા આદમી, મારો કે ગોળી બોર ને પેલા માટલું કાઢવાનું કરો.
આ તો અમાર નટુજી, તમને ખબર ના હોય તો કહું, આ તો અમાર બાપ દાદા વાઈ છે.
ઓય નાના, તમારા બાપ દાદો ઓય મરવા મરી ગયા ને હોય બાપા આશ્યો હોય તો.
નટુભાઈ આ કેનાલ આવી જુઓ, નકશો જુઓ.
આવો પાછળ પાછળ તમે આવો.
અલે આ કેના લાઈ
તો આ કેનલ જાય છે, ઓયથી આપણે થોડું સીધું સીધું જવાનું છે.
એવું છે?
ઓવે સીધા સીધા જઈને આપણે કેનલ ઉપર આ બાદ ધક્કો રે બસ સડી જવાનું છે.
અમે તો કોઈ નકશામાં જોવાની જરૂર નહીં, અમારું હેતર છે, અમાર ડોહાનું છે અને બાજુમાં કૂવો છે.
પણ હોભળો કે આ રસ્તો તો આ જો શું થઈને જવાનું હો.
ઉભા રહો ઉભા રહો, કેનાલમાં
પણ કેનલમાં નાના માલ્યા હોય તો બસ મારે ખાવા પડે એક તો, અને તમે પોણી ના પડો.
ઉભા રહો.
પણ મારા ભૂસકો હોવે નહીં ડૂબી જો કોઈ હોવે,
આ જો કે આ નટુભાઈ આ જો કે આ બધું ભરાઈ રહ્યું બંઠિયા ને બંઠિયા.
એ તો બધું એ ભરાઈ રહ્યા.
એ તો કહેવત નહીં પેલી, માલ ખાય માર ખાય, એવું હોય.
તાણે
એવું કેવું નટુજી?
આ ઠંડી ના ઠળી જાય હો.
ઓહો,
જુઓ
અરે હાય,
આ જુત્યો કેવું છે બધું. આ આ આ નટુજી મારા બોર તો જોવા ચેવો આવ્યો.
ઓ તારી
આ લેટવો ના સુધર્યો જ કરે એવો ને એવો ભૂખ મારો રહ્યો.
જબર જબર ઠંડુ એમ પાણી છે નટુભાઈ.
પગ ઉપાડો પગ જલ્દી.
હા હા હા,
મજા આવે છે હો અળખાજી, પાણીમાં ઠંડા ઠંડા.
અરે જબરી મજા આવે છે. પાછો મને પકડજો પાછો, નકર તમારા પગોમાં આવીને પડે.
આ તો અમાર બાપ દાદા નસીબ વાળા હતા તે નેર આઈ, તમારા ને ના હોય.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હા હા, આ રહ્યો જ રસ્તો છે.
ઉભા રહો, ઉભા રહો. એ આ ભરાઈ રહ્યા. અરે પડવા ના હેઠું.
આઈ જો, લાવો હાથ પકડું તમારો. આવો આવો, ખેંચજો.
અલ્યા પડે ના ભીખો ભાઈ પાછા.
આ તો યાર શરીર ભારે એટલે હાચવવું પડે, નકર હમણાં દવાખાને જવું પડે. માલકા ટેક દવાખાને જઈએ.
હા હા, હેડજો તઈ પેલા નટુભાઈ આગળ હેડે છે, નકર બધું રોશન વાળી છે નટુભાઈ પાછા.
ઓહોહો, આ તમારા ભીખાજી અળખાજી, તમારા ડોહો તો મરી ગયા, પણ આ રસ્તા તો એવા ને એવા રાખ્યા.
હા વાત સાચી છે નટુભાઈ.
ભાઈ આ તો રસ્તા કોઈ જેવા તેવા નહીં, આ તો આ તો ડેન્જર રસ્તા છે.
જોજો પડવા નહીં પાછ.
ખાલી અમારા હેતર બાજુ આવો, કમ્પ્લીટ રસ્તા શું હવે. અને હું કહું છું, કુવો તમારે છે બાજુ છે?
હા જો પેલો રહ્યો કૂવો, એના બાજુ પેલું ચણેલું રહ્યું ને, ઈકન મશીન મેળતા અમાર ડોહોને.
ઓવા ઓવા ઓવા, તો કશો વાંધો નહીં, હેડો તાણ.
જોજો જોજો તય નકશો જોજો.
એ તો હવે જોયેલું જ છે, તમે તાર હેડો, હું બતાવું એટલે ગોડો.
આ નટુભાઈ આ જો કા ભીખાજીએ તો શીખર શાણા પોણી વાળ્યું છે. હા આ પોણી વાળી મેલ દીધું છે.
તો કશો વાંધો નહીં, ઉપરથી પોણી વાળ્યું છે તો આપણા ખોડવામાં એટલું હેલવું પડશે.
ઘોડવા મજૂરી ઓછી ના થાય મૂર્ખા.
વાત સાચી છે. કેટલા ગોડું? આટલા ગોડું કેજો તમે, આટલા ગોડું.
પણ ભલા આદમી, શાંતિ રાખો કે તમારા જીવને શમ આટલા બધા ઉતાવળા શમ છાશો તમે?
અરે કાકા તમે જલ્દી ગોડવાનું. અરે માલ લેવો છે મારે તો.
પણ કુવાને શેઈ બાજુ શિયા કોરે શિયા ખૂણામ છે જોવું પડશે કે પાછું.
જોજો જો જો અત્યારે જો અમે.
આવો નજીક આવો, થોડા આગળ આવો, આ બાજુ જો, આ કુવો રહ્યો દોરેલો જો.
હા આ કુવો તો છે.
હમ
આ પેપર
આ તો આપણી બાજુ લાગે છે, આ બાજુ નેચા પેલા ઢાળિયા નેતર ખૂણામ લાગે છે એવું લાગે.
ઈ નહીં ઈ નહીં લાવજો. આટલા સારા આટલા ગોડા. અરે ગો અરે અડતું એ નહીં પાવડું ઘોડો કે યાર.
પણ ભલા આદમી, તમે ખોટી જગ્યાએ ગોળો તો શોધી ખોડાય, આપણા પેલી બાજુ છે.
આ રે કૂવો જો, ઓમ આવો ઓમ આવો, ઓય આવો નટુજી, ઓય આવો. આ કૂવો છે જો. અરે હુ હુ હુ
કુવો તો મોટો દહીં છે હો.
પોહેઠ રૂપિયામાં બનેલો છે, પોસઠ, ખાલી પોહેઠ રૂપિયામાં બોલો.
કુવા
અત્યારે બને સાઠ રૂપિયામાં.
તો ભૂલમાં બાપ દાદાનો ઓળખાજીનો અને ભીખાજીના બાપ દાદાનો ખજાનો જો મને મળી જાય ને તો બે હાપ ને નોડિયાને બે ભાઈઓને ઉપાડીને કુવામાં ફેંકી દઉં અને પછી બધો માલ લઈને જતો રહું, ઘરે ભેગો થઈ જાઉં. હવે
હું બોલ બોલ કરો છો નટુભાઈ એકલા એકલા તમે પાછા?
નટુજી, મારી વાત સાંભળો કે આ પેલા સુગ્રીમના માળા અંદર જુઓ ક્યાં, આ જુઓ ક્યાં.
ઓવા હોય તો
હવે લેવો એકાદો ઘેર લઈ જવો, છોકરો રમશી. જો લઈ જાઓ ઘેર,
રવા દે રવા દે એના, તું મોય બસો બસો હસી તો મોય પડશી પાછો.
હવે બધી તમે મેલો ચાલ અને આપણા ખોડવા હેડો પેલી બાજુ જઈએ.
લઈ કોડવાન કરજો નટુભાઈ. જુઓ તમે હરખું જુઓ, નકશામાં જુઓ.
જોયું છે મિત્રો, આ બાજુ આવો તમે તાર
પાછું એ બાદ જવાનું છે.
તાણે ફરવું એ પડે, માલ લેવું હોય તો કઈ કારણે ટચકા મેલવાનું ચાલુ કરો.
કેટલા આ કરો.
આમ તાકાત કરો, ખાધું નહીં કહું.
અરે ખાધું તો છે પણ આ કાઠું મોય જો કે લોળો ને બોળો નીકળી છે.
તમને ડોશીને મરચું ખવડાય ખવડાય ને જોજો સાપ હુકવી નાખ્યા છે.
અરે પણ નટુભાઈ શું કરે, આ મોયથી ઈટ્યો નીકળી છે.
ના ના, હું વાત કરું, શિયાળામાં તો મેથી બધી ખવડાવી છે યાર.
હવે મેથી બોધી હોય તો આવા સાપ હુકા હોઠા જેવા ના હોય એવો.
એ તો ભલે ગમે તે જેવો છે પણ મારો ભાઈ છે યાર.
તો તમે એમ કરો, બે જણા ભેગા થઈને ભાઈઓ મળીને ખાડો બાડો ગોડો અને મો પોણી પીતાવો.
હા,
હાલ હાલ જોજો, લા નકશો લા, જો
કશો વાંધો નહીં.
નકશો તો વક મારા પાર રહ્યો તાણે.
જો તમે. ના, આ વસ્તુ ના મળે, આ અમારી દુબળી નસ કહેવાય. તમે દબાઈ દો તો અમે મરી જઈએ.
હા તો કશો વાંધો નહીં, પાછા ટાઈમ
તમે તમે જો જો
હાર જો,
ના બગાડો, પાછા ગોડવા.
જો આમ જો તમે છૂટા
હાર જો, પાણી પીના
અને તમારે પોણી પોણી પીવું છે?
ના લેતા આવજો.
લેતા આવજો, કોકમાં લેતા આવજો હો.
જો તમે થોડું.
હા તો કશો કશો વાંધો નહીં, હળો.
ગોડો અળખાજી આપડા અળખાજી. હ
હા નટુભાઈ જતા રહેશે ને તે જોર મજા આવે.
હ
અમે આપણા બે જણા એકલા માલ લઈએ, અડધો અડધો વાળ.
તમે એમ કરો, જલ્દી જલ્દી ગોડજો, એ જતા રહે ને એટલી ગોળ લઈને ઘર ભેળા થઈ જઈએ.
તમે મારતો ચાક મારજો, ચાક મારો, ખટકો રાખજો પાછા.
લ્યો લ્યો પકડો. હા ઠકલાજો ભાઈ, મારાથી કોમ નહીં થતું એટલે.
કોફી ગયા લાવો, મારા પાહન લાવો, આગળ રાખજો પાછા.
અને અમે એવું પેલા નટુજી પાણી પીવા ગયા છે કે એટલી વાર આપણે ગઈને લઈને ઘર ભેળા થઈ જઈએ.
આ હાળું નટુ જો કે ભીખાભાઈ આવતું જ નહીં.
ઘોડો એ તો ઊંડું હોય.
આ ઢેસણ હોમો ખાડો થઈ ગયો.
શિખર કેટલા દાટી ગયા છે બાપા.
ઊંડું હોય યાર. એ તો કઈ જેવું તેવું ના દાટ્યું હોય, ન કોક નેક કરો તોય લઈ જાય યાર.
હા હા, ગમે તે પણ હાપ નોળીઓ કદી સુધર્યા નહીં તો શોધી સુધરવાના. મને ખબર હતી આ બે જણા હાપને નોળીઓ બે જણા મારા અંગાતે દગો કરવાના છે, એટલા માટે જ હું બોનું કાઢીને આવ્યો છું પાણીનું. પણ હું ના છોડું, હું થોડો જેવો તેવો છું, બુદ્ધિવાળો છું. હવે હવે જવું રાગી રાગી ઓના પહાણ. હવે
ભીખાભાઈ ઘોડો થોડું લ્યો લ્યો, નકર ભીખો આમાં આવશે. નટુભાઈ ફાડો ફાડ ગોડવાન કરજો તમે.
ઓહો હો, બસ તમે આટલો જ ખાડો કર્યો છે હજી તો.
અરે નટુભાઈ છો ઘોડા એવું છે મોય ઈટો ને બીટો આવે છે બધું.
તાણી લે
હવે મારા લોબા લોબા સાહળા મારા, લોબો લોબો સાહળો મારા એટલે જલ્દી આમ ખાડો ગોડાય.
કેમ તમે તો આટલા કીધું, અમે તો આટલા જ ગોડે ક.
અલ્યા ભાઈ, મને ખબર હતી કે આપને નોળીઓ કદી ભેગા થયા નહીં તો આજ છમ થયા છે.
હા
હું બધું હોબળી રહ્યો તો, ચો ખૂણામાં બેઠા બેઠા બધું હું હોબળી રહ્યો તો.
અને પાણી પીવા નહીં જા તમે?
હું થોડો પાણી પીવો છું એમ છું. હું તમારી બધી વાતો બેઠા બેઠા હોભળતો તો.
હા
તમે હું હું વાતો કરશે બધી મેં હોબળી છે.
નકશો આલજો, આ નકશો આલજે ફટાફટ, નકર હમણાં કોક બીજું આવશે, ચોથો ભાગ માગશે હમણાં.
જો જો તમે હરખું કઈ જો કે નટુભાઈ.
હવે હવે પણ મારા હવે નકશાની હવે જરૂર બિલકુલ નહીં હવે, કારણ કે હું તમારો સ્વભાવ જાણતો હતો કે તમે એકલા એકલા ખજાનો લેવા માંગો છો, કારણ કે મને તમારા ઉપર શંકા થઈ હતી. મને ખબર પડી, જો જેનામાં પાપ હોય એને બગાવો જ આવે, બગાવો સિવાય એને બીજું કોઈ ના આવે.
તમે બીજી બધી જફા કર્યા કર બતાવજો, અમે ગોડે હેડજો ફટાફટ.
સાચું બોલો, આવા તો કોઈ મારા અંગત તમે દગો નહીં કરો ને?
ના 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 નહીં કરીએ, ભૂલ થઈ જાય.
હોભળો કા જલ્દી જલ્દી બતાવજો, કોઈ હેતરોમાં નહીં આવે ને કે ત્યાં સુધી લઈને જતા રહીએ માલ.
ખાજો માની શોગન ખો બે જણા.
અરે માની શોખન.
મા માર મરી ગયો ને એને બાપની સોગમ ભાઈ.
આ તો બરાબર તણે, કારણ કે આ તો હું માલ મળે તમે બે જણા ભેગા થઈને મને પાવડો ભોડા મેલીને મહી નાખો અને ખાડામાં પૂરી નાખો તો
અરે નટુભાઈ તમને તો લગા આટલો વિશ્વાસ હે નહીં અમારા ઉપર.
તાણ હું યાર હું કરવાનું
હા
હોય સો ટકા ને
હોય સો ટકા બસ.
અરે સો ટકા.
તો તાણે ઉભા રહો, ઉભા રહો, હું માપી લઉં, ઉભા રહો.
હા
એક બે અને એક અડધી, બરાબર છે?
હમ
એ આટલા આટલો ખાડો કરો તમે તાર હાલ જ માટલું મળી જાઓ હમણાં. કેટલી વાર
આ જોજો નટુજી ઓસાસ શેઠ ઈ સ માં પી લીધું અને આપણો નોય ગોડાવું છે. આ છે
આ
ગોડો,
ઓસાસ.
આ
લ્યો
જલ્દી ગોડો, જલ્દી ગોડો.
આ નરકા કરી રહ્યા છે નટુભાઈ નહીં?
લ્યો ગોડો, અમે તો આ ગોડ્યું. લ્યો લ્યો પકડો પાવડો ગોડો.
એ તો મું હોય તો માલ ભાડો, એમને થોડો તમે ભાડો કહે.
હા ગોડજો તારે ગોડો ને હેડો.
પકડો તમે તારા ધોકું.
બે સિક્કા નહીં લેવાના, ગોડવું પર
આવા તો બે સિક્કા નહીં, કાયદેસર અડધો ભાગ માંગ્યો હું તો.
કશું અડધો ભાગ ના મળે તમને તો ફંટી લઈ આલવાની છે.
જો પાછા એટલી વારમાં તમે તમારો રૂબાબ બદલી નાખશો ને ઘણી વારમાં.
શો બદલ્યો યાર, આપણો ત્યો માટલું નીકળ્યું ચાંદની ચોખવટ છે, ફંટી લઈ આવશું. બાકી કાળો ગોળો તો મુજ લાયો.
બોલી બોલીને પાછા ફરી જોશો હવે.
સારું ખટકો રાખો તા ગોળજો ફટોફટ હેડો.
હાલો, આ ખખડા થોડો થાય છે. હાલો, ખરા બપોરે કોકનો ખખડાટ થાય છે, જોવા જવું પડશે કોણ છે તે.
અલ્યા નટુજી, કોક સ કોક આવે. એ
કોકનો અવાજ આવ્યો અળખાજી, એમ કરો કોક જોઈ જાય પેલા આપણે ના હોય તો થોડી વાર વટા હંતાઈ જઈએ.
હેડજો હેડજો હેડજો, બરાબર ના કોક ફાડી જાય તો લોસા મારશે આપણો.
આ ધોકું લઈ લો તમારું ધોકું ધોકું. નટુભાઈ ઉભા રહો.
આ શિયો છે ખરા બપોરે? આ આ કોક ગોળ્યું લાગે છે. શું ગોળ્યું છે? અને આ તો જો કે આ માટી તો ચાજી છે એટલે હાલ જ ગોડેલું લાગે છે, પણ હું આવ્યો એટલે આ હંતાઈ ગયો હોય એવું લાગે છે મને. લાય, પણ વાંધો નહીં, ઈવન તો હોગ્યા વગર ના રહું. શોભા જ છે વળી. આટલો હંતાઈ બે રહું, પાછા તો આવશે કે ઈવન એવું હશે કે એ તો ટખો જતો રહ્યો છે, પણ ના, હું તો આટલા બે હોર રાખું.
અમુક લાગે છે ગમે તે કોઈ હોય પણ અમુક જતો રહ્યો લાગે, આપણને નીકળીએ.
પણ એમ કરો તમે નેના છો તે જોજો પેલા બાદ જઈને કોઈ દેખાતું તો નહીં ને.
વાત સાચી છે.
ઉભા રહો તમે,
ઉભા રહો, મને જોવા દે, કોઈ દેખાતું નહીં.
अच्छा।
હેડજો,
કોઈ દેખાતું નહીં. આવતા આવતા.
એ તો કોઈ ખેતરમાં આવ્યું છે ઓટો મારવા. ગોડો આપણો ભાઈ ગોડો.
હવે ગોડવાની ઉતાવળ રાખજો પાછા.
અરે હાલા જો તમે.
અખાજી ઉતાર રાખો, ઉતાર કરો જલ્દી.
ભલા આદમી હું ટચકા મેલો છો, મારો કે જોરથી જોરથી ટચકા.
અરે નટુભાઈ જો આ મુરાડું આવી ગયું છે.
આ આ હાપ, આ નોળિયો અને આ ઉંદેડો તઈ શમ ભેગા થયા છે? હારો કોક ખોડ્યું છે, મારે જવું પડશે. શિખર હું ગોડ્યું છે, હું જવું તો ખબર પડે કે હાપ, નોળિયો, ઉંદેડો શમ ભેગા થયા છે. લાય મને જવા દે.
लेकिन एक सेकंड।
જોજો
એ ગોડો ગોડો, ખટકો રાખજો.
નટુભાઈ, આ ચોરી આયા તખોબા?
ખરા બપોરે તમે છેમ ભૂલા પડ્યા છો ખેતરમાં?
પણ હું તો એમ કઉ છું, ખરા બપોરે તમે હોય શું કરો છો?
અમે તો એ તો ઓન પેલો વાળ કરાવતા હતા, થોભલા ગલાવતા હતા.
સખુભાઈ, હોભળો મારી વાત. અમારું ખેતર, અમે એ ખેતરના ધણી, તમારે એ બધી હું પંચાયત અમાર.
પણ ભીખાજી, તમારા બાજુ મળ્યો એ મારું હેતર, અને આ હેડો તમે ગોડો છો ને એ આ અડધો હેડો તમે મારો ગોડો છો.
હા વાત સાચી, પણ પેલો ભૂંડ આવે છે કહું થઈ એટલે એક પાહો મેલવો છે.
પણ તમે એકર ગમે તે જ ના મેળો, પણ મારો હેડો તમે કાપો છો. આ જોજો, મારો હેડો તમે કેટલો ગોડ્યો, એટલે મારા આબુ પડ્યું.
તમારે હેઠો નહીં, તમારે હેઠો તો પેલી બાજુ રહ્યા. નટુજી પૂછો કે આવું નટુજી
તો તો હું હમણાં મોરી આવ્યો તાણા તમે શો હતા તાને અડધું ગોડેલું હતું. હું ઓટો મારી ગયો, પણ તમે હંતાઈ ગયા તા મને પાડીને સો ટકા.
ના ના તખુભા, અમે અંતાઈ નતા જ્યાં, પાણી પીવા જ્યાં હતા પાછા.
પછી તો હા, નક હું હોય ઓટો માર્યો તાને તો કોઈ નતું.
ઓ તમારી વાત સાચી, પણ આ જોવા ભૂંડને અમારા ઘઉં કરે, આ જોવા કે બધું
હા
આ પાળીઓ મેલી છે જોજો.
ગોળી નાખ્યું છે.
તો
આ પાછા અમારો વાળો ના કે આ તમારા હેતરમાં જ ભૂંડ આવ્યું છે અમારે.
વાત સાચી, પણ તમારા હેતરમાં વાર કરવી પડે. તમે તો મારો અડધો હેડો ગોડી નાખ્યો, એટલે તમે વાર તો તઈ કરતા નહીં, કારણ કે વાર કરતા હોય તો તમે બે ભાઈ હોય. પણ આ ઉંદેરો વધનો શોધી આવ્યો? પણ એક હેતરમાં હાપનો નોળિયો તો હોય, પણ ઉંદેરો શોધી આવે?
વાત સાચી તમારી, પણ અમારે શું હતું ખબર? શેઠાના વચો વચ થોભલો મેલવાનો હતો.
ના ના, પણ હાપ નોળિયો તો હોય જ, મેં કીધું ને, પણ આ ઉંદેરો હું કરે છે હોય?
નટુભાઈ, હારી ઓણ કોક શક પડી ગયો ને એવું લાગે છે મને.
કચો વાંધો નહીં,
કોક આઈડિયા કરવો પડશે ભીખાભાઈ.
હા
એ તો વાત તો હું કરું છું.
ઓ નકા આરે છે ને એ પેલા કાછંડા જેવો છે, ચોટ્યો જ રહે જુવાની
કચ્છો
આ
પઠેમ ચોટ્યો ને એ કે વખોડો કાઢો જાય ને ગમે તે કઈ એના વખોડો.
કાંઠો જાય નહીં.
અને પાછો કાચંડો કલર સેવા જુદા જુદા બદલાશે, જોયું તમે?
ઓહો
જેમ કાચંડો રંગ બદલા ને એમાં આ રંગ બદલે છે.
હા,
નકા આરે ગમો થઈને બધું ફૂંચી વાળશે.
અને હોપડા સાહેબ આવો.
હા બોલો બોલો.
હમણાં તમારો છોકરો નીકળે તો બાપા બાપા કરતો તે ભેગો થયો કે ના થયો રસ્તામાં?
એ તો ભેગો થયો, એને તો હું કઈ ના આવ્યો કે હું હેતમ ઓટો મારવા જાઉં છું.
અગર ભીખાભાઈ, નટુભાઈ, હું કઉ છું, આ જુઓ જબર ચોટ્યો છે, ઓનામાં કઈ તો દેવું જ પડશે.
હા હા
આપણો જો ભાગ આલવો છે મહિના.
હા આપણા બાપા એ દાટી છે ને આપડે લેવું છે.
હા
પણ બે જણા તમારું છે, તમારા બાપાનું છે, તો કહી દો તમે તાર.
ના નટુભાઈ, તમે ઈવાનો બે જી ગોળના શબ્દો કહી દો, ઈવાન ખોટું ના લાગે પાછું.
હા
તે હું તો કહી દઉં મને હું
તમે આગેવાન છો, તમે કહી દો ઈવાન જી ગોળના જે કહેવાય એ બે.
હવે હોપડા તમે જુવાના પઠામ સોટ્યા છો તે કેવું પડશે અમારે.
ભીખાજીના નળખાજીના બાપ દાદા એ વાયકણ માટલું ગાલ્યું છે, એ માટલું કાઢવા મેં આયા છે ખરા બપોરે.
એવું છે તો મને મારો ભાગ કર્યો કે?
ના હો, ભાગ તો નહીં મળે તકુબા તમને.
જો આ હેતર અમારું, હેતર કનું? અમારા બાપાનું. એ આલ્યું અમોન, આ માટલું આલ્યું અમોન નકશામાં, અને નકશો અમારો છે એટલે આ ગોડે અમારું, તમારો હનો ભાગ વળી.
એ તો વાત તમારી સાચી છે, પણ કશો વાંધો નહીં, તમે ગોળો કે મારો ભાગ લેવો નહીં, પણ જોવા તો દો મને કે તમારા બાપાએ હું દાટ્યું છે.
માલ દાટ્યો છે. ગોડ્યો ગોડ્યો
એ તો કાઢો કાઢો, હું જોઉં.
આગળ આઘારો તમે, આઘારો આઘારો.
ગોળો.
આય અરે આયુ આયુ નટુભાઈ.
અલે
માટ હા, હવે કોક લાલ લાલ માટલા જેવું દેખાણું હો અળખાજી.
હા, કાઢવું પડશે ઓના હાચવીને.
કરો.
જોજો પાછા ટસકો ના મેલો, નક એકાદો સિક્કો પાછો ખોવાઈ જશે.
અરે ના ના
હવે
ના ના, ઈવોના ડોહો તો સિક્કો ના દાટ, હોનાની ઈંટો દાટી હશે.
અને અત્યારે તો હા ઓયલા લાવો ઓયલા.
હાલો, જોવા તો ઘણા જેવું પેક કર્યું છે.
ઓહો
હા
ઓહો,
ખોલું છું નટુભાઈ, આઘા ના જો ને કે કોઈ કશે મોય પાછું.
મારી વાત સાંભળો પાછો, અંદર એરું બેરું ના હોય
ઓહો, આઘા ના જો.
પાછું તમને ખબર છે, મારી વાત સાંભળો, એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા હોનાનો ભાવ છે.
માલા માલ થઈ જવું અમે તો.
તો માલા માલ થઈ ગયા તમે હો.
તમારે ઘેર જઈને ઉતારા જોજો, નકશો નીકળતો.
ના ના, અમારા તો
કોઈ થતું નહીં મોય.
ના ના,
અલ્યા તારી,
આ હોના જેવું તરકટ મારે છે.
ઉભા રહો.
હા અલ્યા
આ તો જોણે પેલું શું કરે છે, જાદુ કરે છે, ખબર હે? પેલી ડબુડી બનાવીને એ ડબુડીનું જાદુ છે કહું ભાઈ તમારા બાપાનું. લ્યો પકડો,
તમારા બાપા હંતાડી હંતાડી ડબુડું હંતાડ્યું.
એવું જ લાગે છે જો આગળ.
જોવો નેચર બીજું કોઈ હોય
આ બી હાલો
બીજું કોક જોજો, બીજું કોક જોજો હોય તો
તો.
ખાલી કરવા દો, કરી લઉં ઊંધું
ખોલો, એમ કરે કે પસાડો કે બોડું.
પછાડું.
પસાડો થોડો.
આ અરે
અલ્યા આ બધું હું નીકળ્યું આ બધું?
ભીખાભાઈ, આવું નીકળી. આ તો બાપા એવું લાટી છે.
આ તમારા બાપાઈ તમારા વાયરો ખાવા માટે હંતાડ્યું છે, અને આ પકડો તમને વાયરો ખાવા આલ્યો, અને તમને આ ફોન આલ્યો છે કે ફોનમાં વાતો કરવા. અને અને પેલો કહેવત નહીં કે હાફ ને નોળિયા અંગાથી ઉંદેડો, આ ઉંદેરાને પોણી ભરવા ડોલ આલી છે.
આ જો પંખો દોર પડે છે તકુભાઈ, ખોવાયલો. અરે બંધ થઈ ગયો.
અખાજી મારી વાત સાંભળો, આપણને બસ આવું જ આવું જ આપણા બાપાએ દાટી. આપણે શારના મજૂરી કરીએ, જ્યાં ગોડ્યું હોય ગોડ્યું અને અક્ષરે બધું માથે પડ્યું.
અલ્યા ગોડાઓ, આપણા ગયડા વાતો કરી ગયા કે આપણા બાપ દાદા મજૂરી કર્યા મરી ગયા, એક ટાઈમ નો રોટલો નહીં પાડ્યો તો હોનું સોટી દાટી હોય.
હારું, એ વાત તો સાચી હો, આપણે તો એવું તો વિચાર્યું જ નતું પાછું. હવે
આમ સોના મોના ઘેર હેડવાનું કરો અને આ મફતનો હેઠો તોડી નાખ્યો.
અળખાજી, મારી વાત સાંભળો, આ બધું ખરું ને? લ્યો નટુજી, તમને ગિફ્ટમાં આલ લેશી અમે. લ્યો લઈ જાઓ.
તમને ફંટી કહેતા આ જેસીબી આલ્યું તય તારા ગોળજો જો આ ખાડા ગોડવા હોય.
આ લ્યો, જીસે બી આ લ્યો. ઓવાને મારે ફંટી લઈ આલવાની.
કશો વાંધો નહીં, એ તો જેસીબી તો અમાર પેલો કન્યાનો નેનો છોકરો રમાડશે જેસીબી તો,
એ તો
લઈ જાઓ, લઈ જાઓ.
કારણ એમાં મું હોય વધો.
અને આ ગરમી લાગે તો પંખો ખાતા ખાતા તો કે
લા, આ પંખો જ હું લઈ જાઉં, મારે હવા ખાવા થ.
હેડો, આપણા બાપ દાદા માગી માગી ખાધું હોય ઈ હોય સોતી હોનું હંતાડ્યું.
લ્યો
હેડો.
હેલો નટુજી, હેડો ઘેર.
આ તમે લઈ જજો ઘેર.
કારણ કે આવું તો ઘેર ના લઈ જવાય, આબરૂ જાય પાછી, ના કરતી હોય નાસી દે પારવ કોણ ઘેર લઈ જાય, આબરૂ જાય
અલે પાવડો મારો પાવ.
લ્યો તાર મેલો હોય.
મારી.
આ તખુભાઈ આયા ને એ કે માલની માટી થઈ ગઈ હો. જોજો નટુભાઈ.
હા, ધોત્યું ને બોત્યું ભલા આદમી નીકળી જાય છે મારે તો.
આય.
નટુજી, હોભળો મારી વાત.
હા,
હું શું કઉ છું, આ તખુજી કાળ મોઢો આયા ને, આ તો મારા બાપા હોનાનો રમકડો દાટ્યો હતો, પણ આની નજર લાગી ને પેલા પેલા આવી ગયો ને એટલે પ્લાસ્ટિક નો રમકડો થઈ ગયો.
અલ્યા તારા બાપો તો મને ખબર છે, મારા બાપા પણ આવીને વાટકો દોરા માગી ખાતો તો જોતી ને હોનું હંતાડ્યું હોય. નટુજી, વાત હાસી ખોટી?
એ વાત તો સાચી.
હેડો કશ હેડો કશો વાંધો નહીં, અમે જે થયું થયું.
હેડો,
હેડો આપણા ઘેર અમે થઈ ગયું.
જે થવાનું હતું એ થયું.
આયા છે હોનું લેવા.